હેલો, નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન, કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે આજનો એક જ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર તમામ માહિતી છે આપણે લેવાની છે. ત્રણેય વાયદાની અંદર કેવી સ્થિતિ જોવા મળે છે અને જોઈએ તો વેચવાલી અને હાજર રૂના ભાવ છે આપણે કેવા જોવા મળે. સૌપ્રથમ શરૂઆત કરીએ કપાસ બજારની અંદર છે કપાસના ભાવથી, એટલે જનરલ કેટેગરીમાં જોઈએ તો સવારથી સાંજ સુધીના આપણે સેશનમાં જોઈએ તો ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં કપાસ 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાની વચ્ચે છે ગામડે અને યાર્ડોમાં ભાવ જોવા મળતા પ્રતિ 20 કિલોના. અને એક મણના ભાવ છે આપણે જનરલ સુપર કેટેગરીમાં જોઈએ તો આપણે 1400 રૂપિયાથી લઈને 1450 રૂપિયાની વચ્ચે છે ભાવ છે આપણે જનરલ સુપર કેટેગરીમાં જોવા મળતા હતા. ગામડે હાલ જોઈએ તો 10થી 20 રૂપિયાનો જનરલ સુપર કેટેગરીમાં ઘટાડો છે બે દિવસની અંદર જોવા મળ્યો છે. એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણે ભાવ છે 1450 રૂપિયાથી લઈને 1535 રૂપિયા સુધી છે આપણે ઊંચામાં છે એન્ટ્રીઓ જોવા મળે છે. પણ એકંદરે 1550 કે 1560 રૂપિયાના ભાવની એન્ટ્રીઓ છે ઓછી જોવા મળે અથવા તો નહિવત કહી શકીએ. અને જોઈએ તો 15થી 20 રૂપિયાનો આપણને એમાં પણ છે બે દિવસમાં ઘટાડો જોવા મળ્યો છે. A1 super quality ગુજરાતના ગામડે અને યાર્ડોની અંદર ઘટાડો છે આપણને હાજર બજારમાં રૂના ભાવની અંદર જે ઘટાડો આપણે જોવા મળ્યો એનો અસર છે આપણે કપાસ બજાર ઉપર આવતો જોવા મળે છે. અને દબાણમાં જ્યારે બજાર હોય છે ત્યારે વેચવાલીનું પ્રમાણ પણ વધતું હોય છે અલગ અલગ રાજ્યોના વિસ્તારમાં. હવે જોઈએ અમેરિકન વાયદાની અંદર છે કેવી સપાટી રાત્રે બની હતી અને કેવા લેવલ છે વાયદામાં જોવા મળ્યા છે. સૌપ્રથમ Ice futures કોન્ટ્રાક્ટ જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ફોકસ કરીએ તો એમાં ઓપનિંગ સપાટી છે 78.52 સેન્ટની જોવા મળી, ઊંચામાં થાળે 78.52 સેન્ટના ભાવ જોવા મળ્યા અને લોઅર સાઈડ છે ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે વાયદો 76.5 સેન્ટના લેવલ બતાવવામાં સક્ષમ રહ્યો અને સેટલ થયો 2:19 વાયદો 76.51 સેન્ટના લેવલે 1.92%ની મંદી સાથે વાયદો છે આપણે બંધ થતો જોવા મળ્યો. 1 લાખ ઉપરનું વોલ્યુમ છે આપણે જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોવા મળ્યું છે. નવા પાકનો વાયદો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની ઓપનિંગ સપાટી 76.91 સેન્ટની જોવા મળી હતી અને ઊંચા મથાળે 76.99 સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. લોઅર સાઈડ 75.15 સેન્ટના ભાવ ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે જોવા મળ્યા હતા અને વાયદો સેટલ થયો 2:19 75.17 સેન્ટના લેવલે 1.66%ની મંદી સાથે 82,000 ઉપરનું વોલ્યુમ છે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે ધરાવતો જોવા મળે છે. એકંદરે જોઈએ તો જુલાઈ અને ડિસેમ્બર બંનેની અંદર છે આપણને સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. અને હવે આપણે આગળ ચર્ચા કરવાની છે ઘરેલું Cotton mcx મે વાયદાની અંદર છે આપણને ઓપનિંગ સપાટી છે દિવસ દરમિયાન કાલે 57,140 રૂપિયાની બતાવવામાં આવી, સેટલ થયો 9 વાગે વાયદો બંધ થયો ત્યારે 57,100 રૂપિયાના ભાવે બંધ થતો 20 રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો મે કોન્ટ્રાક્ટની અંદર. એવી રીતના જુલાઈ ઘરેલું Cotton mcx ની અંદર છે ચર્ચા કરીએ તો એમાં પણ આપણે જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે 59,000 રૂપિયાના ભાવ જોવા મળ્યા, 200 રૂપિયાનો એમાં પણ આપણે ઘટાડો જોવા મળ્યો હતો. બંધ થયો ત્યારે વાયદો આપણે સાંજે. એટલે બંને ઘરેલું Cotton mcx ના વાયદાની અંદર છે વિદેશી વાયદાનો એટલો બધો અસર નથી જોવા મળ્યો, જેમાં 20 રૂપિયાનો ઘટાડો સાંજે જોવા મળ્યો અને 200 રૂપિયાનો ઘટાડો છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં સાંજે જોવા મળ્યો હતો. હવે જોઈએ Ice futures કોન્ટ્રાક્ટ છે જુલાઈ કોન્ટ્રાક્ટ છે આપણે આજે છે કેવી સપાટીમાં, એટલે કે 2 મે 2024 અને 8:05 વાયદાની અંદર 77.80 સેન્ટના ભાવ છે જોવા મળ્યા હતા. કાલે 70 સેન્ટનું તળિયાનું લેવલ વાયદાએ રાત્રે બતાવ્યું હતું. અત્યારે હાલ જોઈએ તો ઓપનિંગ સપાટી છે એશિયન કલાકો દરમિયાન 77.30 સેન્ટની જોવા મળી, બાદમાં છે હાયર અને હાયર સાઈડ વાયદાની અંદર છે આપણને લેવલ જોવા મળ્યા અને 78.12 સેન્ટના મથાળાની સપાટી છે વાયદામાં જોવા મળી. 77.80 સેન્ટના લેવલે અત્યારે 1.29%ની મજબૂત તેજી સાથે છે વાયદો રનિંગ છે આપણને જોવા મળે છે. પણ એકંદરે જોવાનું રહેશે કે વિદેશ વાયદાની અંદર છે અત્યારે હાલની જે લટકતી તલવારની સ્થિતિ હતી એ Federal reserve દ્વારા જે આંકડા છે આપણે 2 દિવસની બેઠકની ચર્ચા કરી, એ બેઠક છે પૂરી થતી જોવા મળીને આજે છે ફેડ રિઝર્વ દ્વારા જે વધારે પડતા વ્યાજદર વધારાની ચર્ચાઓ છે એને દૂર કરવામાં નકારવામાં આવી છે અને હાલ તો વ્યાજદરમાં ઘટાડો કરવામાં નથી આવ્યો, પણ આગામી સમયમાં ઘટાડો થઈ શકે એવું હાલ જેરોમ પોવેલ દ્વારા છે જણાવવામાં આવ્યું છે. અમેરિકન ફેડ રિઝર્વ ઉપર આખા વિશ્વની નજર હોય છે અને અમેરિકન કોટન વાયદો Ice futures ની પણ છે એના ઉપર નજર હોય છે. ટ્રેડરો દ્વારા છે વધારે કોટન વાયદામાં વેચવાલી કરવામાં આવી હતી અને ડાઉ જોનની અંદર પણ 400 પોઈન્ટનો ઘટાડો છે 2 દિવસમાં જોવા મળ્યો હતો. ફરીથી રિકવર થતા છે બંને ડાઉ જોન અને કોટન વાયદો છે આપણે 78 સેન્ટની સપાટીએ પહોંચતો જોવા મળ્યો છે. પણ હજી પણ કોટનને છે ઘણા બધા સવાલોના જવાબ નથી મળ્યા, માત્ર એક પોઈન્ટનો જવાબ મળ્યો છે અને એ વ્યાજ દર વધારાને બદલે છે ઘટાડો કરવામાં આગામી આવશે અથવા અત્યારે હાલ સ્ટેબલ કરવામાં આવ્યા છે. ભાવ એ આપણે સ્થિરતાથી ઘટાડા તરફ જોવા મળશે રેટ કટ. પણ હજી America ની અંદર બીજા ઘણા બધા નિકાસથી માંગથી લઈ અને ઘણા બધા નેગેટિવ કારણો બનેલા છે જે આપણે આગળના ભાગોમાં જણાવ્યા છે અને સમજાવ્યા છે તમને. હવે જોઈએ આજના ઘરેલું Cotton mcx 2 મેના રોજ છે આપણે ઓપનિંગ સપાટી છે 57,380 રૂપિયાની બતાવી છે. વાયદાની અંદર છે મથાળાની સપાટી 57,460 રૂપિયાની બતાવવામાં આવી. લોઅર સાઈડ Intraday trending રેન્જમાં 57,380 રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા અને વાયદો આગલા દિવસે 57,120 રૂપિયાએ બંધ થયો હતો. હાલ અત્યારે રનિંગ છે આપણને 340 રૂપિયાના સુધારા સાથે 57,460 રૂપિયાની સપાટીએ 0.80%ની મજબૂત તેજી સાથે મે કોન્ટ્રાક્ટ છે આપણે અત્યારે હાલ છે રનિંગ જોવા મળે છે. વળતો સુધારો છે વાયદાની અંદર જોવા મળ્યો છે. મે કોન્ટ્રાક્ટમાં ઘરેલું Cotton mcx ની જુલાઈ કોન્ટ્રાક્ટ ઉપર ફોકસ કરીએ તો એમાં પણ આપણે ઓપનિંગ સપાટી 59,200 રૂપિયાની બતાવવામાં આવી હતી. ઊંચા મથાળે છે 59,300 રૂપિયાના ભાવ જોવા મળ્યા. Intraday trending રેન્જમાં છે દિવસ દરમિયાન લોઅર સાઈડ આપણે સપાટી છે 59,200 રૂપિયાના તળિયાના ભાવ જોવા મળ્યા અને આગલા દિવસે 59,200 રૂપિયાના ભાવે ક્લોઝિંગ આપ્યું હતું. વાયદાની અંદર અત્યારે હાલની સપાટી જોઈએ તો 59,300 રૂપિયાના ભાવે છે વાયદો અત્યારે 100 રૂપિયાની મજબૂત તેજીની સંભાવનાઓ સાથે 0.17%ની મજબૂતી જોવા મળે છે અને વાયદાની અંદર છે આપણે ઓપન ઇન્ટરેસ્ટમાં છે હાલ આજે સુધાર જોવા મળે છે. હવે આગળ જોવાનું રહેશે 2 મેના રોજ છે આપણે સાંજે વાયદા બંને બંધ થતા જોવા મળે છે. કેવી સપાટીમાં બંને વાયદા તેજી તરફી બંધ થાય છે કે એના આધારિત છે આપણને કાલે કપાસના ભાવ ઉપર એનો અસર છે પોઝિટિવ પડી શકે છે. પણ હાજરુના ભાવનો આજે સપોર્ટ નહીં મળે એવું હાલ લાગી રહ્યું છે. જોઈએ તો આપણે સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર 2 મેના રોજ છે આપણે કેવી આવક છે સાંજ સુધીમાં જોવા મળે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. ગુજરાતની અંદર 15,000 ગાંસડીની આવક છે દર્શાવવામાં આવી છે. મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને 20,000 ગાંસડીની આવક દર્શાવતું જોવા મળે છે. મધ્યપ્રદેશની અંદર 3,000 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. કર્ણાટકની અંદરથી 1,500 ગાંસડીની આવક જોવા મળી છે. તેલંગાણાની અંદરથી 1500 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર 800 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુમાંથી છે 500 ગાંસડીની આવક જોવા મળી છે. ઓડિશામાંથી એક પણ ગાંસડીની આવક જોવા નથી મળી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 1600 ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. કુલ 2 મેના રોજ સાંજ સુધીમાં છે 43,900 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. અને જોઈએ તો એની સાથે દેશની અંદર અત્યાર સુધીમાં 2,78,47,900 ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો 73,72,000 ગાંસડી છે અત્યાર સુધીમાં છે ગુજરાતની અંદરથી બંધાઈ ચૂકી છે. તો જોઈએ તો વેચવાલીનું પ્રમાણ અલગ અલગ રાજ્યોમાં અને એના ઉપર છે આપણે હાજર બજારમાં રૂના ભાવ છે ફેડના આંકડા બાદ છે વ્યાજ દરની અંદર કોઈ ઘટાડો નથી કરવામાં આવ્યો, એના ઉપર છે રિએક્શન કેવું છે ભારતીય બજારોનું જોવા મળે છે. રૂના ભાવમાં જોઈએ તો હાજર બજારમાં છે આપણે 29 mm ગુજરાત શંકર 2 મેના રોજ સાંજ સુધીમાં છે 400 રૂપિયાનો ઘટાડો છે ગુજરાત શંકર ગાંસડીમાં કરવામાં આવ્યો છે અને 57,000થી 57,400 રૂપિયાના ભાવ છે આપણે ગુજરાત શંકર ગાંસડીની અંદર જોવા મળ્યા છે. એવી રીતના 28 mm ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 55,000થી 55,700 રૂપિયાના ભાવે ગાંસડી પહોંચતી જોવા મળે છે. એક ગાંસડીની અંદર 700 રૂપિયાનો ઘટાડો છે કરવામાં આવ્યો છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે 53,000થી 53,600 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ 700 રૂપિયાનો એક ગાંસડીએ છે ઘટાડો કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 31 mm ગ્રેડની અંદર છે ભાવ આપણે 59,000થી 59,700 રૂપિયાના જોવા મળે છે. એમાં આપણે 400 રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો કરવામાં આવ્યો છે. એવી રીતના 32 mm કરતા ઉપરના ગ્રેડમાં જોઈએ તો ભાવ છે આપણને 79,000થી લઈને 79,500 રૂપિયાના જોવા મળે છે. એમાં નથી વધારો નથી ઘટાડો, ગાંસડી મજબૂત ટકેલું વલણ દર્શાવે છે. 35 mm ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 81,000થી 81,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો 34 mm ગ્રેડની અંદર 82,000થી 82,500 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ નથી કોઈ વધારો નથી ઘટાડો. 35 mm ગ્રેડની અંદર કર્ણાટક તેલંગાણા લાઇનમાં 84,000ની એક ગાંસડીના ભાવ છે જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો. તમામ 32 mm કરતા ઉપરના ગ્રેડમાં મજબૂત ટકેલું વલણ છે ગાંસડીની અંદર જોવા મળ્યું છે રૂના ભાવમાં. અને જોઈએ તો નીચેના ગ્રેડમાં છે 32 mm કરતા તમામ ગ્રેડમાં છે આપણને અલગ અલગ રાજ્યો વાઇઝ છે 300 રૂપિયાથી લઈને 700 રૂપિયાનો એક ગાંસડી છે ઘટાડો છે. ઘટતા ભાવે ખેડૂતોની વધારે પડતી વેચવાલી, Federal reserve દ્વારા વ્યાજ દરમાં ઘટાડો આ બેઠકમાં નથી કરવામાં આવ્યો. 76 સેન્ટના તળિયાના ભાવ છે વિદેશ વાયદાની અંદર જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોવા મળ્યા. આ તમામ મુદ્દાઓ ઉપર છે ભારતીય બજારો છે 86 સેન્ટના ઊંચા ભાવેથી ઘટી અને 83 સેન્ટે પહોંચતી જોવા મળી છે, કારણ કે થોડો અસર છે 30% થતો હોય છે ભારતીય બજારોને અને સ્થાનિક પરિબળ ઉપર 70% અસર રાખતી હોય છે. છતાં પણ વિદેશના 75 સેન્ટના તળિયાના ભાવ સાથે છે ભારતીય ભાવો છે નહીં મળે અને ભારતીય ભાવો છે આપણે ઉપરના ઉપર ટકતા જોવા મળશે. કોઈ પણ વધારે પડતો કોઈ ઘટાડો શક્ય નથી. વેચવાલી જેવી ઘટશે એવા ભાવની અંદર વધારે મજબૂત સ્થિતિ બનશે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂતો ચિંતા નથી કરવાની, જોતા રહેવાના છે ભાગ તમામ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.